આંબળાનો પાવડર, જો નીચે આંબળા છે, શુદ્ધે શુદ્ધ પ્યોરે પ્યોર આંબળાનો પાવડર છે. જેની પાસે કદાચ ઘરે હોય, કોઈ પાસે આંબળા હોય ને અવેલેબલ હોય તો ભૂકો કરીને પાવડર બનાવી પોતાની રીતે પણ બનાવી શકો. મારી પાસે અવેલેબલ નહોતું ને આજુબાજુ મારે નથી બહુ આંબળા થતા, એટલે મેં પાવડર તૈયાર લઈ આવ્યો છે. તો આ છે આંબળાનો પાવડર ને પ્રતાપ અહીંયા આવીને નજીક આવીને બતાવી દે. આ છે શાહ, આપણે ગાયની શું કહેવાય, આપણે તાજી શાહ આવે એ શાહ છે. અને એક શાહમાં ભાઈ પાવડર નાખી દો, પછી આમાં હલાવી વ્યવસ્થિત અને પછી આમાં નાખીએ. ફસલ ઘૂંટી બનાવી હતી એ મેં પાછી અત્યારે બનાવી નાખી છે. જો આ તૈયાર થઈ ગઈ છે, જો લ્યો આ તમે લિક્વિડ ફોર્મ થઈ ગયું ને. જેને ઓલો નવો નવો દુલ્હો, ઓલો શું કે વરરાજો, હમણાં તો સીઝન આવે કા ભાઈ, જેને હળદી લગાડવા માટે તૈયાર થઈ જાય, ડૂબાડી દીધું થઈ જાય ને ભાઈ. તમારા ફાયદાની છે. અટાણ સુધી જેને જોયું હોય એને તો ખબર પડી જાય, બાકી કોમેન્ટ કરશે ભાઈ. પૂરો વિડીયો જોઈને પછી શું કરે ખબર છે, આપણે કોમેન્ટ કરે, એલા ભાઈ અમે માહિતી પૂરી જ તમને આપીએ, પણ તમે થોડુંક નિરાંતે જો, એટલું એક મહેરબાની કરજો. કારણ કે મને તમારી પાસેથી 1 રૂપિયાની આશા નથી, પણ તમને કંઈક માહિતી મળે, તમને ફાયદો થાય તો વિડીયો પૂરો જોવાનો આગ્રહ રાખો તો તમને પૂરી માહિતી મળી જાય. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ છે. અને થોડાક સમયથી તમને શું કહેવાય, જે વસ્તુ ગાળું પડી જાય છે વિડીયોમાં, પણ બને ત્યાં સુધી આપણે એવી વસ્તુને હવે કવર કરવાનું શરૂ કરી છે કે જે તમારે કામની હોય, ક્યાંક તમને ઉપયોગી થાય એ રીતનું કવર હોય, અને ક્યાંક ખેડૂતને ઉપયોગી થાય એ રીતની માહિતી હર વખતે કંઈક ને કંઈક આપણે લઈને આવતા હોય. તો તમે જો કે આ પ્રવીણભાઈ કંઈક નવું જ લઈને આવે, આપણે કંઈક અલગ જ કરતા હોય, બરાબર? તો આજે એવી વસ્તુ તૈયાર કરવાની છે ને કે લગભગ ક્યાંય એગ્રોમાં આ વસ્તુ ક્યાંય દવા ક્યાંય આની મળશે નહીં, અને ક્યાંય લગભગ પ્રાકૃતિક ખેતીમાં લગભગ બહુ ઓછા વસ્તુ આપણી પાસે તો પ્રાકૃતિકમાં તો છે જ આ નુસ્ખો, પણ બહુ ઓછા લોકો જાણતા હોય. જે લોકો TCBT ખેતી કરે છે એ લોકો જાણે છે, બાકી જે ઓર્ગેનિક કે પ્રાકૃતિક ખેતી નોર્મલી કરે છે ને એને લગભગ જાણે જ નથી. તો આજે આપણે શું તૈયાર કરવાનું છે ને એ આગળ તમને બતાવું. આમ તો તમે થંબનેલમાં જોઈને ઓળખી જાઓ શું ઉપયોગ છે, કેટલું માપ રાખવાનું છે, કેવી રીતનું આપવાનું છે, ઉપરથી સ્પ્રેમાં આપવાનું છે કે પાણી સાથે પિયતમાં આપવાનું છે, ડ્રીપથી આપવાનું છે કે જે છે એ આગળ થોડી વારમાં તમને હું બતાવું માપ સાથે, અને એનો શું ઉપયોગ છે અને શું ફાયદો છે. તમારે તો ફાયદાથી મતલબ હોય ને, બરાબર ને? કારણ કે ખેડૂત શું કરવા જોતા હોય, ક્યાંક એને ફાયદો થાય ને તો જ ખેડૂત નહીં કોઈ પણ વ્યક્તિ જોતો હોય, સૌથી પહેલા તો નફો જ હોય કે ભાઈ મને ક્યાં આમાંથી, આ વિડીયોમાંથી કે કોઈ આ વસ્તુમાંથી માર્ગદર્શન મળે કે મને ક્યાં મને ફાયદો થાય, સૌથી વધારે એમાં બધા દોડધામ કરતા હોય. તો સૌથી પહેલા તો જે મિત્રો ચેનલમાં ન હોય ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, સરસ મજાની લાઈક કરી અને બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દેજો, એટલે એને પણ થોડી ઘણી માહિતી મળે અને એ પણ થોડું ઘણું આવી રીતનું કરતા થાય. અને આગલા વિડીયોમાં ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ બેક્ટેરિયા ક્યાંથી મળે, તો ચોખવટ પાડી દઉં કે બેક્ટેરિયા છે ને આપણે જે ઓર્ગેનિક બેક્ટેરિયા આવે છે, આપણે છે શું કે ડીકેસીના મેગાવેલા છે. મેં નતા મેગાવ્યા પણ મારા મિત્રએ મેગાવ્યા હતા. અહીંયા મધર કલ્ચર બનાવ્યું, મેં એની પાસે લઈ આવીને મેં મારી રીતે મધર કલ્ચર બનાવ્યું. છતાં પણ જો મારી આજુબાજુના કોઈ એરિયાના હોય અને જો એને જરૂર હોય તો અત્યારે આપણી પાસે ટ્રાયકોડર્મા અને ડીકમ્પોઝના બેક્ટેરિયા તૈયાર થઈ ગયા છે અને માઇકોરાજા છે એ અત્યારે 2-5 દિવસમાં બની જાય. એનું મધર કલ્ચર અત્યારે આપણે નાખી દીધું છે. બાકી ગૌ કૃપામૃતમ બેક્ટેરિયા છે એ પણ અત્યારે નખાઈ ગયા છે. આ જે અત્યારે મારી પાસે 4-5 બેક્ટેરિયા પડ્યા છે એમાંથી કોઈને જોતું હોય તો એમાંથી તમે મધર કલ્ચર બનાવી શકો ને એક જ વાર મારી પાસેથી લેવાનું છે. આપણે કોઈ પાસેથી પૈસા અત્યારે લેતા નથી. તમને મધર કલ્ચર જેને પ્રાકૃતિક ખેતી કરવી છે ને એના માટે છે, બીજા કોઈ લોકો માટે નથી. જેને કંઈક ખેડૂત માટે રસ છે અને કંઈક કરવું છે એના માટે આપણે ફ્રી છે, આપણે કોઈ ચાર્જ નથી લેતા, બરાબર? ને કંઈક ઉપયોગી થાય ને એ માટે થઈને હું દઉં છું. તમ તારે તમને ન સમજાય તો કહેજો, હું તમને શીખવાડી પણ દઈને. જોતા હોય તમ તારે આજુબાજુના મારા એરિયામાંથી હોય તો લઈ જાય, હું કોઈને કુરિયર કરીને દેવા જાઉં કે એવી વસ્તુ મારી પાસે સગવડતા નથી, કારણ કે હું છે ને અત્યારે મારા કામથી વધારે બીજી રહું છું, તો એવી બધી સગવડતા નથી કરી શકું એમ. તો તમારે કદાચ એવું અનુકૂળતા હોય તો મારા ફાર્મની વિઝિટ કરો, મારી પાસે કેટલી પ્રોડક્ટ બનાવેલી પડી છે. અને ઘણા મિત્રો કહેતા હોય કે એક મિત્રની કોમેન્ટ હતી, બીજા બધાય મિત્રોનો સારો એવો રિસ્પોન્સ છે. એક મિત્રને એવી હતી કે ભાઈ આ બકવાસ છે, તો મિત્ર બકવાસ નથી, પણ આ વસ્તુ છે ને કેટલી વસ્તુ અમે પ્રોડક્ટ તૈયાર કરીએ છીએ અને બધી આગોતરું આયોજન કરીએ છીએ ને ત્યારે આ બધું થાય છે. બાકી અમે એક રૂપિયાનો ખર્ચો નથી કરતા અને છતાં પણ અમને સારી એવી ઇન્કમ મળે છે. અને ક્યાંક નવું કરવાની જિજ્ઞાસા છે ત્યારે થાય, એમને કાંઈ ભેગું ન થાય. મહેનત છે, ખર્ચો છે, પણ સામું અત્યારે મારે બીજો ખર્ચો ગણીએ ને તો ઝીરો થઈ જાય છે કેમિકલની દ્રષ્ટિએ જોઈએ તો. જે તમારે 10-15 વીઘામાં લાખનો ખર્ચો થતો એની જગ્યાએ આમાં ઝીરો બજેટમાં ખેતી થાય છે. શરૂઆતમાં શું કહેવાય બધું મટીરિયલ લેવામાં ખર્ચો થાય છે, પણ એકવાર લઈ લીધા ને વસાવી લીધા પછી તમારે કોઈ જાતનો ખર્ચો નથી થતો, બરાબર? તો વધારે તો આપણે ખેડૂતને માહિતી મળે ને એ હાથીને વિડીયો બનાવે, જેને ભાઈ જરૂર હોય ને એ માહિતી લે. બાકી બધાને આપણે કંઈ એવું નથી ફોર્સ કરતા કે તમે માહિતી લ્યો ને લ્યો. તો આજે આપણે મુખ્ય વાત ઉપર પાછા જઈએ કે ષડરસ બનાવવાની છે. ઘણા મિત્રો આપણી ખાસ સલાહ લે છે, બહુ સારો એવો રિસ્પોન્સ આપે છે, તો એના માટે જ આપણે વિડીયો બનાવ્યો છે, બરાબર? તો આજે બનાવવાનું છે, શું બનાવવાનું છે ભાઈ? નથી નામ આવડતું તમને, નહીં આવડતું હોય ને મોટા ભાઈને નથી આવડતું મારા. તો આજે બનાવવાનું છે આપણે ષડરસ. તો પ્રતાપભાઈ જરાક આ બાજુ નજીક આવીને બતાવી દો કે આ પેકેટ છે, કોઈ દવા નથી કે કોઈ હું કંપનીની એડવર્ટાઈઝ ક્યારેય કરતો નથી, પણ આ તો હું લાવ્યો હતો ને એ તમને બતાવી દઉં કે જો આમાં તમને છાપેલું જ છે, ક્લીન દેખાય છે ને, ગુજરાતીમાં આપણે કરીએ આંબળાનો પાવડર. જો નીચે આંબળા છે, શુદ્ધે શુદ્ધ પ્યોરે પ્યોર આંબળાનો પાવડર છે. જેની પાસે કદાચ ઘરે હોય, કોઈ પાસે આંબળા હોય ને અવેલેબલ હોય, તમે ભૂકો કરીને પાવડર બનાવી પોતાની રીતે પણ બનાવી શકો. મારી પાસે અવેલેબલ નહોતું ને આજુબાજુ મારે નથી બહુ આંબળા થતા, એટલે મેં પાવડર ત્યાં લઈ આવ્યો છે. તો આ છે આંબળાનો પાવડર ને પ્રતાપ અહીંયા આવીને નજીક આવીને બતાવી દે. આ છે ચાહ, આપણે ગાયની શું કહેવાય, આપણે તાજી ચાહ આવે એ ચાહ છે. અને અત્યારે આપણે અહીંયા જો આપણે પાણીનું બેરલ ભરેલ, જે આપણે જીવામૃતનું સ્ટોક કરવા માટે બેરલ રાખીએ છીએ ને એને અત્યારે આપણે ખાલી પાણી ભરી લીધું છે. તો અત્યારે આપણે ષડરસ બનાવવાનો છે, બરાબર? ષડરસને કેવી રીતને બનાવવાનો છે એને પહેલાં સમજી લઈએ, પછી પાછળથી આપણે સમજીએ કે આનો કઈ રીતનો ઉપયોગ છે અને આનો શું ફાયદો છે. તો સૌથી પહેલાં આપણે 200 લીટરના ડ્રમમાં પાણી ભરી લેવાનું છે અને એમાં 6 લીટર ગાયની સાય, તાજી ગાયની સાય 6 લીટર અને 10 ગ્રામ ખાલી આમળાનો પાવડર. હું 100 ગ્રામ લેવો છે, હું આમ તો 100 નહીં, આમ તો 2 પેકેટ લેતા આવ્યો છે. ઘડીએ પર આપણે ક્યાંક જરૂર પડે ને તો લેવા ન જવું પડે, એટલે શું કે અમુક વસ્તુ ક્યારેક પાછા આપણા ગામડામાં મળતું પણ ન હોય, એટલે હું પાછું શું છે મારી આજુબાજુમાં જે લાગુ પડતું હોય ત્યાંથી હું લેતો કરિયાણા સ્ટોરે ને કાં પછી મેડિકલ સ્ટોરે મળી રહી છે, સરળતાથી મળી રહી છે. આમળાને કોણ ઓળખતા નથી, પણ પાવડર ફોર્મમાં હોય તો આપણે સરળતા રહે. તો સૌથી પહેલાં તો છે ને જો આમ અમુક સમયે ક્યારેક પ્રોપર જોખીને આપણે માપ ન કરીએ કે બાકી આનો માપ છે 10 ગ્રામનો છે. પહેરે કભી રાખો તો અંદાજે નાખી દઈએ અમે ચમચીને, તો એ શું કહેવાય તોડીને નાખી દઈએ, લઈ જાઓ કભી. અંદાજે તો હું લઉં છું, કોઈ એવું પાછા કોમેન્ટ ન કરતા કે ભાઈ પ્રવીણભાઈ હું તમને માપ આવી દઉં, 10 ગ્રામ માપ છે, કદાચ વધી જાય તો એનો કાંઈ વાંધો નહીં, તમારી પાસે અનુકૂળતા પ્રમાણે તમે પણ ઓછામાં ઓછો 10 ગ્રામ નાખવાનો. તો અંદાજિત આપણે 100 ગ્રામ પાવડર છે તો એના 10 વખત આ નાના નાના ઓલા બની જાય. 60 રૂપિયાનું આવે છે, હવે 6 રૂપિયાનો એક ઓલું બને, 6 છે મફતની છે, 6 રૂપિયામાં આ વસ્તુ બની જાય. હવે તમે એટલું વિચાર કર્યો કે 6 રૂપિયામાં આ વસ્તુ તૈયાર થતી હોય, 200 લીટરનું ડ્રમ, હું છંટકાવનું તમને આગળ કહી દે કે ભાઈ એનો કેટલો પાછો ઉપયોગ થાય. મેં થોડું ઘણું કદાચ વધારે આવ્યો હશે પાવડર, પણ કાંઈ વાંધો નહીં, આપણે નાખી દઈએ. તો કેટલો ઉપયોગી છે ને આ બધી કેટલી ફાયદાકારક છે ને એ તો જેને હું મારા ખેતરમાં પ્રયોગ કરું છું. પહેલાં અમે છે ને આપણે આ 6 લીટર સાય લીધી ને આમાં પહેલાં ઓલું કરી નાખીએ, સરસ મજાનું દ્રાવણ બનાવી નાખીએ, ડાયરેક્ટ સાયમાં ભાઈ પાવડર નાખી દો, પછી આમાં હલાવી વ્યવસ્થિત અને પછી આમાં નાખીએ, બરાબર. હું એક નાનું એવું સાઠીકડું લઈ લઉં છું, હલાવવામાં સરળતા રહે. આ જે ઘોળ તૈયાર થાય ને એને ષડરસ કહેવામાં આવે, એની નામ છે ષડરસ. ચાલો હું છે ને રકાબીથી હલાવી નાખું. એટલે પ્રાકૃતિક કે ઓર્ગેનિક ખેતીમાં મિત્ર છે ને કોઈ વસ્તુ તૈયાર બેઠે નથી મળતું. કદાચ તમે કેમિકલ કરો તોય ભલે, ઓર્ગેનિક કરો તોય ભલે, ને શું કહેવાય પ્રાકૃતિક કરો તોય ભલે, કોઈ પણ તમે ખેતી કરશો મહેનત તો બધામાં થવાની છે, પણ આમાં આપણે આરોગ્યનું આમ ધ્યાન રહે છે, પ્લસ આપણે જમીનની સુધારણા થાય છે, ને પ્લસ ચોખે ચોખ્ખો નફો જે આપણી ઇન્કમમાં થાય છે. પહેલી વસ્તુ ખર્ચ ઘટે છે ને ઇન્કમ વધે છે. શરૂઆતના સ્ટેજમાં ઘણા મિત્રો કહેતા હોય કે ભાઈ ઉત્પાદન ઘટે છે, પણ જો આગોતરું આયોજન તમે કરો ને તો ક્યારેય ઘટતું નથી.
ને આગલો વિડીયો કદાચ આપણો વર્મી કમ્પોસ્ટ બેડ, જે આપણે ખાતરનો ઢીગલો મોટો બધો કર્યો છે ને, કેના જેવડો છે આપણે ડુંગરા જેવડો, તો એમાં ઘણા પ્રશ્ન આપણે આવતા હોય છે. ઓર્ગેનિક ખેતી કરતા હોય એમાંય આવે છે ને કેમિકલ કરતા હોય એમાંય આવે છે. તો જે આપણે ખાતર નાખીએ છીએ કે કાંઈક મહદ અંશે કાચું હોય છે, એના કારણે ઘણા આપણે પ્રશ્ન નડતા હોય, તો એના માટે સ્પેશિયલ આપણે વ્લોગ બનાવવાનો છે. વ્લોગ જોવાનું ચૂકતા નહીં. આપણી પાસે વર્મી બેડ છે એ આવી ગયા છે, તો એને કઈ રીતના ક્યારે કરવાના છે એ બધી હું તમને અળસિયા આવે એ પછી આપણે જેની પ્રોસેસિંગ કરવાની છે ને એ પછી એનો સ્પેશિયલ વ્લોગ બનાવીશું. કેમ ભાઈ, બરાબર ને? તો જો અત્યારે આપણે આ આમળાનો પાવડર 10 ગ્રામ ને 100 લીટર સયા છે એ આપણે અત્યારે કમ્પ્લીટ મિક્સ થઈ ગયું છે. હવે આને છે આપણે 200 લીટર પાણીનું ડ્રમ ભર્યું છે, એમાં ખાલી નાખી જ દઈએ છીએ. તો આમાં હું અત્યારે નજીક આવીને બતાવી દઉં પ્રતાપ. તો જો આ તમારે સામું જ છે, કોઈ વસ્તુ મિલાવટ કરતા જ નથી આપણે. જે તમને દેખાડું છું ને એ લાઈવ બતાડું છું. અને મારે કાંઈ તમને શું કહેવાય વાયરલ થવાની કોઈ ઓલી નથી, પણ તમને ક્યાંક 2-5 જણાને ફાયદો થતો હોય ને એ માટે થઈને આપણે હર વખતે ક્યાંક નવી નવી માહિતી લઈને આવતા હોય. અને હું મારા ઓલામાં જમીનમાં લાઈવ રિઝલ્ટ મળે છે મને, અને ક્યાંક મને ફાયદો થાય ને ત્યાં હું વિડીયો બનાવું છું. કેમ ભાઈ, આપણી જમીનમાં તમને કેમ લાગે? રેડી જ છે, સામો ખર્ચો બચે છે અને સામું ઉત્પાદન એમને પ્રોપર મળે છે, બરાબર? તો આ અત્યારે આમ જોઉં તો 50% આપણી કામગીરી પૂર્ણ થઈ ગઈ. હવે આને છે આ બેરલને 200 લીટરનું ડ્રમ કયો કે બેરલ કયો, આ વસ્તુ બધું મિક્સ થઈ ગયું આમળા પાવડરને છે. આને 2 કલાકથી માંડી અને 4 કલાક સુધી રહેવા દેવાનું, એટલે આ થઈ ગયું આપણું ષડરસ તૈયાર. એટલો ટૂંક જ સમયમાં આપણે આ તૈયાર કરી શકીએ. ઘણા મિત્રો કહે કે ભાઈ ઓર્ગેનિક વસ્તુ બનાવવામાં તો બહુ ટાઈમ લાગે, પણ બધાની અલગ અલગ લિમિટ હોય, અમુક સમયની મર્યાદા હોય. બાજુમાં જ ત્યાં બતાવી દેતો. જો પહેલાં આપણે તમને ફસલ ઘૂંટી બનાવી હતી એ મેં પાછી અત્યારે બનાવી નાખી છે, જો આ તૈયાર થઈ ગઈ છે. જો લ્યો આ તમે લિક્વિડ ફોર્મ થઈ ગયું ને, જેને ઓલો નવો નવો દુલ્હો ઓલો શું કે વરરાજો, હમણાં તો સીઝન આવે કા ભાઈ, જેને હલ્દી લગાડવા માટે તૈયાર થઈ જાય, ડૂબાડી દીધું થઈ જાય ને ભાઈ, પીળો થઈ જાય. તો આ છે આપણે શું કે ફસલ ઘૂંટી બનાવીને એનું ભરપૂર પ્રમાણમાં મને રિઝલ્ટ મળ્યું છે અને લાઈવ રિઝલ્ટ હું તમને બતાવી પણ દીધું છે. એટલે રિઝલ્ટ ન મળે એવું નહીં, પણ થોડી ઘણી માહિતી બહુ ખાસ જરૂરી છે. તો આને છે થોડીક વાર 2-5 મિનિટ હલાવી નાખવાનું અને પછી 2-5 કલાક જો તમારે એવું હોય, સગવડતા હોય ને તમારે ટાઈમ ન હોય તો કાલે દવા છાંટવાની છે કે ભાઈ આ સ્પ્રે કરવાનો છે ષડરસનો, તો તમે સાંજના નાખી દો, સાંજે હલાવીને કમ્પ્લીટ મૂકી દો, સવારે હલાવી નાખવાનું ખાલીને, પછી પાછું તમારે સ્પ્રે કરવાનું હોય તો આ 200 લીટરના ડ્રમમાંથી આખે આખો પંપ જ ભરી લેવાનો ભાઈ. 15 લીટરનો પંપ જે આ છે, વાંધો નાખી દો, કાંઈ વાંધો નહીં. જો આપણે અનુકૂળતા છે એટલે થોડોક થોડોક નાખ્યો છે, 10 ગ્રામની માથે જ વહી ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, બસ બસ. જે આપણે 15 લીટરનો કે 20 લીટરનો પંપ છે, કદાચ 20 લીટરનો હોય તોય આપણે 10 પંપ થાય ને 15 લીટરનો હોય તો 12 12.5 જેવું અંદાજિત થાય, બરાબર પંપ. તો આ ખાલી ઓનલી 6 રૂપિયામાં 12 12.5 પંપ થાય. હવે એનો હું તમને ફાયદો કહું.
આંબળા તો આપણે જાણે છે અહીંયા.
આપણે ઝાડ છે પણ અત્યારે આંબળે આવ્યા નથી, આવે તો તમે કદાચ આનો નાનો પાવડર બનાવી શકો તો 1 રૂપિયાનો ખર્ચો ન થાય ને બહુ કિંમત ન હોય. 1 કિલો પાવડર તમે આંબળા લ્યો ને તો અત્યારે ભાઈ 10-15 રૂપિયા કિંમત છે લીલાની અત્યારે સિઝન પ્રમાણે, બરાબર. તો આ 2-3 કલાકમાં તૈયાર થઈ જાય છે. આનાથી ફાયદો શું થાય? પેલું તો તમારે ફાયદા નિશ્ચય, અટાણ સુધી જેને જોયું હોય એને તો ખબર પડી જાય, બાકી કોમેન્ટ કરશે ભાઈ પૂરો વિડીયો જોઈને પછી શું કરે ખબર છે, આપણે કોમેન્ટ કરે એલા ભાઈ અમે માહિતી પૂરી જ તમને આપીએ, પણ તમે થોડુંક નિરાતે જો એટલું એક મહેરબાની કરજો, કારણ કે મને તમારી પાસેથી 1 રૂપિયાની આશા નથી, પણ તમને કંઈક માહિતી મળે તમને ફાયદો થાય તો વિડીયો પૂરો જોવાનો આગ્રહ રાખો તો તમને પૂરી માહિતી મળી જાય. તો પિયતમાં કદાચ જો તમારે છાંટવું ન હોય ઉપરથી છંટકાવ પણ આપી શકો. આપણે ટામેટીમાં આપવાનું છે, ફ્લાવરિંગ ખરતું હોય, ફૂલ ફાલ ઓછો આવતો હોય તો એ માટે બધી થઈને, પ્લસ છાયા છે એ ફૂગનાશકનું કામ કરે, બરાબર ને ભાઈ? છાયા તો ગમે ને ફૂગનાશકનું કામ કરે જ છે. પ્લસ આમાં આંબળાનો પાવડર છે, તો એ કોઈ પણ કદાચ હું તમને ઉદાહરણ તરીકે લઉં છું, કોઈ પણ ફળ હોય, એક્ઝેક્ટ હું અત્યારે આપણે ટમેટીમાં છાંટવાનું છે, ટમેટું છે ને એને મીઠાશ વધારી દે. મીઠાશ એટલે તમને એમ થઈ જાય અરમાન ખુશ થઈ જાય. કોઈ ટેટી છે, હાકર ટેટી છે, કોઈ ફળ છે, ધારો કે બોર છે કે કોઈ પણ ફળ છે, પપૈયું છે કે ભાઈ આપણે કેળની ખેતી છે, કેળ છે, તો એને ભરપૂર મીઠું કરે. હવે આ બેરલ છે એ 100 રૂપિયામાં ક્યારે થઈ જતું હોય ને એને હવે આપણે 2-3 ડોઝ કે 5 ડોઝ મારી દે ભાઈ શું ફેર પડી જાય?
કઈ નહીં.
હે ઢહડવાનું થાય છે એ છે, પણ જો મારા જેમ ટપક હોય તો તમે એ આપી દો. પંપ તો કદાચ તમારે અનુકૂળતા હોય તો અમુકને ટ્રેક્ટરનો પંપ પણ હોય ને, હવે તો ઘણી ઘણી એવી સુવિધા થઈ ગઈ ભાઈ, ટ્રેક્ટરના સ્પ્રે મારી દે છે, ડ્રોનથી સ્પ્રે મારે છે, પણ ભાઈ મહેનત તો કરવી જ પડશે. તો ભરપૂર આનો ફાયદો છે. તમને હું પછી થોડાક દિવસ પછી આનું પાછો ડેમો પણ બતાવવા. અત્યારે આપણે હકીકત 2 જ પંપની જરૂર છે, છતાં પણ આ ડ્રમ આખું બનાવી નાખ્યું. અત્યારે એક છંટકાવ આપી દેવાનું છે, પ્લસ આનું ભરીને મૂકી દેવું એટલે 2-3 દિવસ પછી પાછો છંટકાવ, 2 છંટકાવ મારવાનો છે ને પ્લસ બીજું વધે એ ડ્રીપમાં આપી દેવાનું છે, બરાબર ને? તો આ રીતનું ષડરસનું બહુ ભયંકર રિઝલ્ટ સારામાં સારું મળે છે અને હું બને ત્યાં સુધી મારી ખેતીમાં ઉપયોગ કરું છું, મને લાઈવ રિઝલ્ટ મળે ને પછી તમને માહિતી આપું. આપણે કોઈ કંપની હારે કાંઈ લેવા દેવા નથી, હું છે ને કોઈ કંપનીની એડવર્ટાઈઝ ક્યારેય કરતો નથી, પહેલી વસ્તુ. કારણ કે આપણે છે એ ખેડૂત માટે છે ને આપણે ખેડૂત છે, આપણે ઉત્પાદન કરીએ છીએ, આપણે કેવા ભાવ મળે છે ને આપણે શું વહે વધે છે ને બધાને ખબર છે, મારે કહેવાની જરૂર નથી. કારણ કે હું ઉંમરમાં તમારા બધા કરતાં નાનો છે, મારા કરતાં તમે ઘણું જોયું છે, ઘણું શીખાશો, તો વધારે મારે કાંઈ કહેવાની જરૂર નથી. તો આશા રાખું છું કે આજનો ઓલો ગમ્યો હે, કેમ ભાઈ ગમ્યો હે કે નહીં ગમ્યો હોય?
એમાં જ હોય ને.
એમ 100 રૂપિયામાં બીજું શું ભાઈ?
એમાં જ હોય ને.
એના કરતાં તો થોડીક મિનિટ વધી ગઈ છે કદાચ, કારણ કે માહિતી હોય ને એટલે મારે એમ વિચાર છે કે ભાઈ 2-3 મિનિટમાં પૂરો કરી નાખો, પૂરો જ નથી થતો વ્લોગ, કારણ કે માહિતી હોય એટલે આપણે એને પૂરું માર્ગદર્શન આપવું પડે. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો શું કરવાનું, સરસ મજાની અંગૂઠાની નિશાની છે એને લાઈક કરવું કીધું કર્યું, ગમ્યો એટલે પસંદ કર્યું એવું કહેવાય, તે આ થંબનું નિશાન છે એને દબી દેજો, લાઈક કરી ખેડૂત મિત્રો હોય ને જે રસ ધરાવતા હોય એને શેર કરી દેજો. અને સરસ મજાની કાંઈ જરૂરી માહિતી હોય તો કોમેન્ટ કરીને કહેજો. તમને હજી એવું લાગતું હોય તો હું ખાલી એક છેલ્લો એક રાઉન્ડ બતાવી દઉં કે મારી પાસે અત્યારે કેટલું હાજરમાં છે સ્ટોક જ ખાલી બતાવું છું તમને, ખાલી દેખાડવા માટે નથી, આ હું વાપરું છું ને એ જ તમને બતાવું છું. સૌથી પહેલા છે આ શું છે ભાઈ, ફસલ ગોટી, ભૂલાઈ જાય ભીમજીભાઈ. આ બે માં જ બેનર નથી મારેલા, બાકી આપણે બધું છે ને અત્યારે પ્રોડક્ટમાં બેનર. હવે અત્યારે આ ષડરસ બની ગયો છે, આ બેરલ છે એ આપણે વધારે જીવામૃત, આમાંથી એડવાન્સ જીવામૃત આજે કાઢવાનું છે. મારે જ્યારે ઉપયોગ નથી થતો ને એ હું આ ઉકળામાં નાખી દઉં છું, એનાથી આપણું ઘન જીવામૃત તૈયાર થાય છે. આજે આ કાલે નાખ્યું હતું ને આજે 100 લીટર જીવામૃત કાઢીને આપણે ઉકળામાં નાખવાનું છે. ઉકળામાં શું કે ઘા નથી કરી દેવાનું, પણ એમાં બેક્ટેરિયલ પ્રોડક્ટ બનાવવા માટે જો આમાં બધે હવે બોડિયા મારી દીધા છે. જો આમાં ખાટી છાશનો આપણે ગાયની ખાટી છાશ, દેશી ગાયનું ગૌમૂત્ર, પંચપર્ણી અર્ક, તમને આ દેખાડવા માટે નથી ખબર, મારા ઉપયોગમાં રાખું છું. આ મીઠું જૈવ રસાયણ છે, આ આંકડાનો બોળો છે, હજી આ 2-3 શેર કેરબા ખાલી છે, એમાં નાખવાની તૈયારી છે, પણ બેક્ટેરિયા આવે એટલે નાખી દેવું આપણે. પછી આ ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા એ પરમ દિવસ નાખ્યા છે. આમાં વામ જે માઇકોરાજા છે એ 12-13 તારીખે મધર કલ્ચર તૈયાર થઈ જાય. પછી આ ટ્રાઇકોડર્મા તૈયાર થઈ ગયું છે અને આમાં છે વેસ્ટ ડિકમ્પોઝર. આ બધું શું કહે તૈયાર થઈ ગયું છતાંય આપણે કંઈક ને કંઈક બનાવતા રહે. હું તમને લાઈવ ડેમો બતાવું કે બેક્ટેરિયલ પ્રોડક્ટ કહેવાય. હું સમકારા છૂટે એમ અવાજ આવે ને એમ સમકારા છૂટે. જો આ બનીને તૈયાર થઈ ગયું છે આપણે ટ્રાઇકોડર્મા. આમ જો તો સમકારા છૂટે, આમ જેને ગેસ થાય આમ તમે બાજુમાં હોય ને તમને ઉડાડે. તમને અવાજ કદાચ નહીં આવતો હોય, પણ આમ તમે નજરી આંખે જોવો ને તમને એમ થાય કે આવી બેક્ટેરિયલ પ્રોડક્ટ તો જો આ મધર કલ્ચર તૈયાર થઈ ગયું, આમાંથી જેટલું બનાવવું એટલું આપણે બનાવી શકીએ. તો વ્લોગ હવે ઘણો લાંબો થઈ ગયો છે, તો હું કહેવાય આશા રાખું આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય જવાન, જય કિસાન. આભાર.